શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ દ્વારા ઉનાળાના ગરમ હિટ વેવ વચ્ચે ગરીબોને ચંપલ વિતરણ. શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ દ્વારા શ્રીમુક્તમુનિ મહોત્સવ એવં સદગુરુ શતાબ્દી મહોત્સવ ઉપક્રમે પૂજ્યપાદ ગુરુવર્ય શાસ્ત્રી શ્રી ગપ્રકાશદાસજી સ્વામીની પ્રેરણાથી ઉનાળાની કાળજાળ ગરમીમાં દરિદ્રનારાયણ અને જરૂરિયાતમંદને ઉગાડા પગે ચાલવું ન પડે એવા શુભ ઉદ્દેશથી શ્રીલોયાધામ પરિવારના પરમભક્ત શ્રી બાબુભાઈ લવજીભાઈ પટેલ તથા તેમના સમસ્ત પરિવારના યજમાન પદે દરિદ્રનારાયણની સેવારૂપે ચંપલ વિતરણ કરવામાં આવ્યું હતું. તારીખ 17 મે અને 18 મે ના રોજ સતત 2 દિવસ સુધી ગ્રીષ્મઋતુના ધોમધખતા તાપમાં કોઠારી શ્રી પૂજ્ય સરજુવલ્લભસ્વામી તથા પૂજ્ય અદ્ભુતવલ્લભસ્વામી વગેરે લોયાધામના સંતોએ ચુડા, રાણપુર, બાબરકોટ તથા બોટાદ વિસ્તારમાં વસતા ગરીબ તથા અનાથ પરિવારના ઘરે ઘેરે જઈને તેમના ઉગાડા પગને ચંપલ પહેરાવીને માનવ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શ્રીકનુભાઈ ખાચર, બાબરકોટ વગેરે લોયાધામના હરિભક્તોની ટીમસેવાથી દરિદ્રનારાયણને ચંપલ વિતરણનું આ શુભકાર્ય સફળ બન્યું હતું. શ્રીલોયાધામ મંદિર શ્રીમુક્તમુનિ મહોત્સવ એવં સદગુરુ શતાબ્દી મહોત્સવ ઉપક્રમે અનેકા અનેક આવા નવીન સેવા કાર્યો કરીને જનસેવા એ જ પ્રભુ સેવા એવું આદર્શ સૂત્ર સાકાર કરી રહ્યું છે. આ કાર્ય ખૂબ જ પ્રશંસનીય છે.